નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને હવે સારી આગાહી સામે આવી રહી છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં હવે વરસાદી માહોલ જામશે આજથી કરીને આગામી દિવસ સુધી વરસાદને આગાહી કરવામાં આવી છે અને મિત્રો હાલમાં ગુજરાત ઉપર ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે જેને લઈને સમગ્ર ગુજરાતમાં આગામી તારીખો દરમિયાન સારા વરસાદની શક્યતાઓ રહેલી છે તો મિત્રો આગામી તારીખો દરમિયાન ગુજરાતમાં કેવી રીતનો વરસાદ પડી શકે છે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે આવા તમામ પ્રશ્નો ઉપર આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે

વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગે વરસાદને લઈને દક્ષિણ ગુજરાતમાં સુરત વલસાડ નવસારી તાપી દમણ હવેલીમાં ઓરેન્જ જાહેર કર્યું છે અમદાવાદમાં પણ વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગે વરસાદનું હાલમાં યેલો એલર્ટ જાહેર કર્યું છે આણંદ વડોદરા ભરૂચ પંચમહાલ દાહોદ છોટાઉદેપુર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં પણ યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે પછી મિત્રો એક ખાસ માહિતી હજી આપી દઉં કે આગામી શનિવારે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ રહેશે હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં સામાન્ય થી લઈ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે આગામી શનિવારથી ગુજરાતમાં હાલમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી ત્રણ સિસ્ટમો પણ સર્જાઈ છે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે આજે વહેલી સવારથી અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે શહેરમાં કાળા વાદળો છવાઈ ચૂક્યા છે આજે પંદર જુલાઈના રોજ ખાસ કરીને ભરૂચ સુરત નવસારી વલસાડ દમણ અને દાદરાનગર સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર રાજકોટ જુનાગઢ અમરેલી બોટાદ ગીર સોમનાથ પછી ઉત્તર ગુજરાતમાં અમદાવાદ મહિસાગર આણંદ ભરૂચ વડોદરા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા તાપી ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ એલર્ટની આગાહી નથી પછી આવતીકાલના વરસાદ વિશેની વાત કરીએ તો આવતીકાલે સોળ તારીખે મંગળવારની વાત કરીએ તો પોરબંદર ભાવનગર રાજકોટ જુનાગઢ અમરેલી બોટાદ ગીર સોમનાથ ભરૂચ ડાંગ સુરત નવસારી વલસાડ તાપી દમણ દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે જ્યારે સોળ તારીખે દ્વારકા જામનગર મોરબી સુરેન્દ્રનગર પાટણ બનાસકાંઠા મહેસાણા ગાંધીનગર સાબરકાંઠા અરવલ્લી ખેડા અમદાવાદ મહીસાગર આણંદ ભરૂચ વડોદરા પંચમહાલ છોટાઉદેપુર નર્મદામાં યેલો એલર્ટ આપવામાં આવ્યું છે આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના staroma este પાંત્રીસ થી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે જેના ચાલતા લોકોને ત્યાં સતત રહેવા માટે કહ્યું છે છે આની સાથે પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી આગામી જુલાઈ સુધી મિત્રો આજે કરી અને વીસ જુલાઈમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી ધારણા છે આષાઢ સુદ બીજ થી પાંચમ દરમિયાન વરસાદ ગાજવીજ સાથે થયેલ હોવાથી અમુક વિસ્તારોમાં સારો વરસાદ હવે પડશે ગુજરાતમાં સુરેન્દ્રનગર અમરેલી જખાઉ વેરાવળ બંદર માં સાથે બપોર પછી મંડાણી વરસાદ થાય અને આવામાન્ય અને મિત્રો આ નક્ષત્ર વરસાદનું છે તારીખ સોળ થી કરી અને અઢાર વિછુડો બેસે છે જેથી પવન ગરમી નું પ્રમાણ વધારે રહેશે વીજ વધારે થશે અને આગામી અઢાર થી એકવીસ જુલાઈ માં બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેવું પૂર્વ

આજે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેશે તો જો આપણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સુરતમાં ઘણા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેશે ભરૂચમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે ડાંગમાં ભારે વરસાદની શક્યતા રહેશે પછી તાપી છે નવસારી છે વલસાડ છે દમણ દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં ક્યાં ક્યાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે મિત્રો અમદાવાદમાં હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે છૂટાછવાયા વિસ્તારોમાં નર્મદામાં પણ હળવા મધ્યમ વરસાદ થઈ શકે છે અહીંયા પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે પછી આણંદ છે બનાસકાંઠા છે સાબરકાંઠા સાઇટના વિસ્તારો છે મહેસાણાના વિસ્તારો છે ભાવનગર ગીર સોમનાથ સાઇટના વિસ્તારો છે દીવ જુનાગઢ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ છૂટાછવાયા આવા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં હવે મિત્રો ચોમાસાનો એક મહિનો થવા આવ્યો છે આમ છતાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજી સુધી માત્ર છવીસ ટકા જ વરસાદ નોંધાયો છે ગયા વર્ષે ચૌદ જુલાઈ સુધીમાં એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ હતો કચ્છમાં સીઝનનો માત્ર પાંત્રીસ ટકા વરસાદ વરસ્યો દાહોદ જિલ્લામાં છપ્પન બસો એકાવન વરસાદની ઘટ છે આણંદમાં બાવન ટકા વરસાદની ઘટ નોંધાઈ રહી છે અરવલ્લીમાં માં ટકા વરસાદની ઘટ છે મહીસાગર જિલ્લામાં સત્તર ટકા વરસાદની ઘટ છે અને ડાંગ જિલ્લામાં પણ સોળ ટકા જેટલા વરસાદની હજી પણ ઘટ છે ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે હાલમાં ચંદ્ર બુદ્ધ ગુરુ અને શુક્ર ઉત્તર ભારત હોવાથી બંગાળના ઉપસાગરમાં હલચલ લાવશે જેની અસર ગુજરાત સુધી થશે સત્તર થી અઢાર જુલાઈમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ કારણે ઓગણીસ થી કરી અને ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં પણ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થશે કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે આના સિવાય જો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો આગામી એકાદ બે દિવસમાં ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે અને આ જે વરસાદ પડશે મિત્રો એમાં જે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજી સુધી જે વરસાદની ઘટ નોંધાઈ રહી છે જે વરસાદ પૂરો નથી પડ્યો એની ઘટ પૂરી થઈ જશે આગામી પાંચ છ દિવસો દરમિયાન ખાસ કરીને આપણે જોઈએ તો આગામી સત્તર તારીખથી કરી અને ચોવીસ તારીખનું જે સેશન હશે એમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે તો મિત્રો હમણાં સુધી તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવો છે સારો છે મધ્યમ હળવો મધ્યમ છે કે હજી સુધી તમારો વિસ્તાર વરસાદમાં બાકી છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ